બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહીં ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો ત્યાં ભૂખ્યા તરક્ષ્યા યાર્ડમાં બેઠા છે ત્યાં પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પડાય એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા સેમ જેરી રીતે ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારેય બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂતનો કોઈ અવાજ બને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિનાનું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જયારે ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારે નથી કર્યું શરમ આવી જોઈ શરમ તમે પગાર મારે લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સટેન્શન એક્સટેન્શન ઉપર લઈને મારા પગાર લો અને દલાલી ભાજપડી કરો છો શરમ આવી જોઈએ તમને તમારા સંતાનો તમને શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઇશારે ત્રણ વાગે રાજુ કરપડાને પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે એનું અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે શરમ આવવી જોઈએ પણ આમાં મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરી નાખી આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અત્યારે ચારે બાજુ બોટાદમાં પોલીસ ખડકાઈ ગઈ છે પોલીસનું બીજું કામ નથી હત્યાઓ થાય છે બળાત્કારો થાય છે દારૂના અડ્ડાઓ ચાલે છે તમારું કામ ઈ છે તમારું કામ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ત્રણ વાગું ઉપાડવાનું નથી તો ભાજપ વાળા તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ વાળા ભાજપ વાળા તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે એ તો તમને કહેશે કુવામ પડી જાય કુવામ પડી જશું બંધારણનું ધ્યાન પણ નહીં રાખો ભાજપના નેતાઓ જેટલી હવે એક યાદની નહીં ગુજરાતના તમામ યાદોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું તમામ યાદોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું અને તમારી પોલીસથી થી તમારા લાઠીચાર્જ થી નથી તમારા તાકાત તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસવાળા પણ બે હાજર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માય કાંગ લાવી આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મંત્રીને મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે સેની સપ્તાહની ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના સત્તાની ઉજવણી કરો છો તમે અને પોલીસોને એટલો માટે પગાર આપણે આપીએ છીએ એટલા માટે ભરતી કરી છે પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું શું હાલ થઈ કોંગ્રેસની શેમ ઝેરી ભાજપને જેવું ગુજરાતના ચોપ્પન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાદ યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને બક્ષવામાં નહીં આવે જેટલી લૂંટ આ લોકો કરે છે બધાને રોકાવવામાં આવશે પણ તમે એક થાઓ તમે નેક થાઓ તમે જ્ઞાતિ જાપી ધર્મ ભૂલી અને ખેડૂત બનો ખેડૂતની સરકાર આપણે સત્યાવીસ બનાવવાની છે અને રાત્રે બે વાગે જયારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપણાને અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે કરવામાં આવ્યો છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહીં આવે આ પહેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી કહેવા માંગીશ કે એક્સટેન્શન તમારા તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું ભાજપની દલાલી જ કરતા હતા ને ડીજીપી આઈજી એસપી ડીવાયસપી કેટલાને અમે પગાર ચૂકવીએ છીએ દલાલી તમે ભાજપની કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈ ની અહીંથી શરૂઆત અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માત્ર નો ઉગશે હવે લડાઈ આર પાર ની કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન